તો ચાલો બાળકો, આજે અમે તમને એક મસ્ત મજાનું ચિત્ર બનાવતા શીખવાડીશું, તમને પેન્ટર બનાવતા શીખવાડીશું. અને તમને જો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવા અવનવા વિડીયો અમે આવા અવનવા પ્લાનિંગથી અમને તમને ચિત્ર બનાવી અને બતાવીશું. ચિત્રમાં તમારો નંબર આવે તો જ, બાકી નહીં. એટલે તમારો નંબર જો ચિત્રકલામાં લેવો હોય, તમારે તો આગળ વધવું હોય અને ચિત્ર બધાથી બેસ્ટ બનાવવું હોય તો અમારો વિડીયો જોવાનું ચૂકતા નહીં. હવે અમારો વિડીયો જોઈ લો. ચાલો બાળકો મિત્રો, જો આપણે આજે તમને સ્ત્રીનું ચિત્ર બનાવીને દેખાડીશું મસ્ત મજાનું. તમે જો આસાનથી ચિત્ર બનાવતા શીખો. સ્ત્રીનું ચિત્ર બનાવવાનું છે, તમે જોઈ શકો છો. એક્સ કરવાનો, વાય કરવાનો, પછી આ રીતે ધીમે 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 એક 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 વસ્તુ મગજમાં ઉતારતું જવાનું અને હાવ આસાન ચિત્ર બનાવતા શીખવા માટે તમે જોઈ શકો છો, હાવ આસાન ચિત્ર આ રીતે બનાવવાનું હોય છે. આ રીતે હાવ આસાન ચિત્ર બનાવતા તમે શીખી શકો છો. કેટલું સરળ છે. જો તમને આખું ચિત્ર બનાવીને બતાવું બાળકો, તમે જોઈ શકો છો. મસ્ત મજાનું ચિત્ર આપણે બનાવીએ છીએ. એકદમ સરસ આ ચિત્ર પૂરું જોઈજો, તમને મજા આવશે, આનંદ આવશે. મસ્ત મજાનું છે, એક સુપર ચિત્ર બની જશે જે તમને જોવામાં સરસ લાગશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને આવા નવા ચિત્રો બનાવતા શીખવશું મસ્ત મજાના. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ ચિત્ર આપણે તમે જોઈ શકો છો કેટલું મસ્ત બનતું જાય છે. તમને એમ જ લાગશે કે ફોટો પાડેલો છે પેન્ટર. આમાં તમારો પહેલો નંબર પણ આવે તો ચિત્રમાં તમે આગળ વધો તો તમારો પહેલો નંબર પણ આવી શકે છે. તમે જોઈ શકો છો કેટલું સુંદર અને સુપર ચિત્ર બની જશે. પેન્ટિંગમાં તમારો નંબર જો લેવો હોય તો આ વિડીયો જોવાનું ચૂકશો નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો તમને આવા નવા ચિત્રો મસ્ત મજાના બનાવતા શીખવીશું. આવા કંઈક ચિત્રો અમને બનાવ્યા છે.
આપ દેખ શકતે હૈ. ચિત્ર પૂરું જોઈશો એટલે તમને બધો ખ્યાલ આવી જ જશે. તમે પૂરું ચિત્ર જોયું, તમને ખ્યાલ આવી જ ગયો હશે. ચાલો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, જેથી કરીને તમને વિડીયો પહેલાં સૌથી મળી રહે.